અમદાવાદનો ગાંધી આશ્રમ રોડ રીડેવલપમેન્ટને લઈને બારમી માર્ચથી કાયમી ઉપયોગ માટે બંધ કરી દેવામાં આવશે. બારમી માર્ચના ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ પ્રધાનમંત્રીના મોદીના હસ્તે કરવાનું હોવાથી એ જ દિવસથી આશ્રમ રોડનો કાર્ગો મોટર્સથી બત્રીસ ભવન સુધીનો પાંચસો મીટરનો રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવાનો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપાલિટી સ્ટેન્ડિંગ કમિટીએ લીધો છે. વાહન ચાલકો પ્રબોધ રાવળ બ્રિજથી વાડજ પરીક્ષિત લાલ બ્રિજ વચ્ચે બનેલા નવા રોડનો ઉપયોગ કરી શકશે. ઓગણીસો સિત્તેરમાં બનેલા આ રોડનો ઉપયોગ લાખોની સંખ્યામાં વાહન ચાલકો આરટીઓથી લઈને અમદાવાદમાં પ્રવેશ માટે કરતા હતા. જો કે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ હોવાથી વાહન વ્યવહારને બીજી કોઈ તકલીફ નહીં પડે.
ઓગણીસો સિત્તેરમાં બનેલા ગાંધી આશ્રમનો આ જે રોડ છે તે માર્ચ મહિનામાં કાયમી માટે બંધ થશે, કારણ કે ગાંધી આશ્રમ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું બારમી તારીખે ખાતમુહૂર્ત થવાનું છે. ત્યારે ગાંધી આશ્રમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટના અમલીકરણ માટે આશ્રમ રોડ પર જે કાર્ગો મોટર્સથી બત્રીસી ભવન સુધીના પાંચસો મીટરનો જે રોડ છે તે હવે કાયમી ધોરણે માર્ચ મહિનામાં બંધ કરવાની જે દરખાસ્ત છે તે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરી દીધી છે. એટલે કે આ ઓગણીસો સિત્તેરમાં બનેલો આ જે રોડ છે હવે માર્ચ મહિનામાં કાયમી માટે બંધ થશે. આ રોડના બદલે હવે લોકો પ્રબોધ રાવળ બ્રિજથી વાડજ પરીક્ષિતલાલ બ્રિજ વચ્ચેના નવા બનેલા રોડનો ઉપયોગ કરી શકે છે. જો કે ગાંધી આશ્રમનું આ પંચાવન એકરમાં ફેલાયેલું જે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે તે બાર માર્ચે પ્રધાનમંત્રી Narendra Modi ના હસ્તે ખાતમુહૂર્ત કરાશે. એ જ દિવસથી આ જે રસ્તો છે તે બંધ કરવામાં આવશે અને તેના ઓપ્શનમાં આ જે નવો રોડ તૈયાર કરવામાં આવ્યો છે તેનો ઉપયોગ લોકો કરી શકશે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.